હેલો ફ્રેન્ડ્સ, હું છું પન્ના. પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાચા પપૈયાનો એકદમ સરસ નાસ્તો બનાવીશું, એ પણ ઓછા તેલમાં. તો આ નાસ્તો એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવો એકદમ ઇઝી છે. અને હા, ખાલી 2થી 3 ચમચીની અંદર જ આ નાસ્તો છે એ આખા પરિવાર માટે આપણે બનાવીને તૈયાર કરી શકીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં લઈશું આપણે કાચું પપૈયું. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના નાના કાચા પપૈયા લીધા છે. તો એને આપણે છોલીને તૈયાર કરીશું. અને હા, આ નાસ્તો બનાવવા માટે પપૈયું તમારે એકદમ ફ્રેશ લેવાનું. તો આ જો આપણે એક પપૈયું આ રીતે છોલીને તૈયાર કરી લીધું. તો એને આપણે કટ કરી લેશું અને અંદર જોઈ લેશું. તો પપૈયું એકદમ ફ્રેશ અને એકદમ કાચું જ છે, એટલે એની અંદર કોઈ પણ પ્રકારના કાચા કે પાકા બી નથી. તેમ છતાં પણ જે એનો અંદરનો સોફ્ટ ભાગ આવે એને આપણે આવી રીતે ચમચીથી થોડો એવો ખોતરી અને કાઢી નાખવાનો. ત્યાર પછી આપણે એક છીણી લેશું અને છીણીની હેલ્પથી આપણે પપૈયાને એકદમ ગ્રેટ કરવાનું છે. તો આ રીતે પપૈયાને સરસ ગ્રેટ કરી અને પછી આપણે આ નાસ્તો બનાવીશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, હું તમને એક નાની અમથી એવી રિક્વેસ્ટ કરું છું કે તમને મારા રેસિપીઝ વિડીયો જોવા ગમતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી રાખજો, જેથી અવનવા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. તો ચાલો પછી આપણે આખા એ પપૈયાને ગ્રેટ કરીને તૈયાર કરી લીધું છે. તો આવી રીતે એકદમ સરસ એ ગ્રેટ થઈને તૈયાર થયું છે. આ જુઓ, તો એકદમ સફેદ સફેદ અને એકદમ મોઢામાં આને જ જોતાં જ પાણી આવી જાય એવું આ ગ્રેટ થઈને દેખાય છે. તો હવે આપણે એને એક મોટા વાસણની અંદર લઈ લઈએ. એક નાના પપૈયામાંથી પણ બહુ બધા એવા આ લચ્છા બનીને તૈયાર થયા છે, એ પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધો ચમચી અજમો આ રીતે હાથથી મસળી અને પછી નાખવાનો, જેથી એનો ફ્લેવર આખા નાસ્તામાં સરસ આવે. ત્યાર પછી અડધો ચમચી ચાટ મસાલો લેશું, અડધો ચમચી મરી પાવડર અને અડધો ચમચી જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1/4 ચમચી ગરમ મસાલો અને અડધો ચમચી હળદર પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખવાનું. તો આ રીતે નોર્મલ મસાલાઓ બધા જ આપણે થોડા થોડા એડ કરી દેવાના. ત્યાર પછી એક મોટી ચમચી ભરી અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. હવે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી આની અંદર નાખીશું. જો તમે ડુંગળી અને લસણ નહીં ખાતા હોય તો એને સ્કીપ કરી શકો. હવે અડધો વાડકી આમલીનું પાણી લેશું, જે ખાટી આમલી આવે એનું પાણી લીધું છે. તમે લીંબુનો રસ કે આમચૂર પાવડર પણ વાપરી શકો. ખાસા બધા એવા લીલા સમારેલા ધાણા નાખીશું અને એક ગાંગડો આપણે ગોળ નાખીશું. તો ગોળ અહીંયા આપણે 2થી 2.5 ચમચી જેટલો નાખવાનો.
તો આ રીતે ગોળ છે એ ટુકડા કરી અને હું નાખું છું. પાવડર હોય તો તમે પાવડર પણ નાખી શકો. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું. તો આપણા જે આ લચ્છા છે એકદમ ચટપટા અને મસ્ત બનીને તૈયાર થશે. તો હમણાં આપણે આ રીતે એને હાથથી મસળી મસળી અને મિક્સ કરીશું, જેથી આની અંદર જેટલું પણ પાણી છૂટવાનું હોય એટલું પાણી છૂટી જાય. 10 મિનિટ માટે આને રેસ્ટ આપ્યા પછી આની અંદર આપણે લેશું 3 ચમચી જેટલા સફેદ તલ. તો સફેદ તલ જરૂરથી નાખજો ફ્રેન્ડ્સ, આ નાસ્તાની અંદર સફેદ તલ જ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણે જે રોટલી બનાવવા માટે નોર્મલ લોટ વાપરીએ એ લોટ લેવાનો. તો અહીંયા 2 મોટા ચમચા ભરી અને હું નોર્મલ ઘઉંનો લોટ લઉં છું. એની સામે આપણે 1 ચમચો ભરી અને કકરો લોટ લેવાનો. તો તમે મેઝરમેન્ટનું કમ્પ્લીટ ધ્યાન આપજો ફ્રેન્ડ્સ. 2 ચમચા આપણે રોટલી બનાવવાવાળો લોટ લેશું, એની સામે 1 ચમચો કકરો લોટ લેવાનો. આ રીતે કરી અને આપણે એ લોટને મિક્સ કરતા જવાનું. જો ફરીથી લોટની જરૂર જણાય તો આપણે એ રીતે જ મેઝરમેન્ટનું ધ્યાન રાખી અને લોટ એડ કરતા જશું. તો ફરીથી આપણે મસળી અને ચેક કરી લઈએ તો આમાં લોટની જરૂર લાગે છે તો હું શું કરીશ કે 1 ચમચો ભરી અને ઘઉંનો ઝીણો લોટ નાખીશ. ત્યાર પછી અડધો ચમચી કકરો લોટ લેવાનો. એ રીતે કરી અને આપણે લોટ એડ કરતા જવાનું અને આ લોટને ગૂંથીને તૈયાર કરવાનો છે. તો અહીંયા લોટનું પ્રમાણ પણ વધારે પડતું નથી રાખવાનું, એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને હા, તમારી પાસે કકરો લોટ ના હોય ઘઉંનો તો તમે આની જગ્યાએ સૂજીનો ઉપયોગ પણ કરી શકો છો. તો બરાબર મસળી અને આપણો લોટ છે એ ગૂંથાઈ ગયો છે. તો તમારે આ લોટ ગૂંથવા માટે કોઈપણ પ્રકારનું બીજું પાણી યુઝ નથી કરવાનું. જે ખાટી આમલી, ગોળ અને પપૈયાનું પાણી હોય એનાથી જ લોટ ગૂંથીને તૈયાર કરવાનો છે. તો આ રીતે તમે લોટ ગૂંથીને તૈયાર કરશો તો તમારો નાસ્તો એકદમ સ્વાદિષ્ટ બનશે. વધારાનું પાણી લેવાથી નાસ્તામાં પાણી પોચો થઈ જશે. તો હવે આવી રીતે કાણાવાળી પ્લેટ લઈ એની બરાબર તેલથી ગ્રીસ કરી લઈએ અને એની ઉપર આપણે આ રીતે મુઠિયા બનાવીને રાખતા જઈશું. તો મુઠિયા આવી રીતે મેં નાના લંબગોળ બનાવ્યા છે. તમે લાંબા લાંબા જે રીતે દૂધીના મુઠિયા બનાવો એ રીતે બનાવવા હોય તો એ રીતે પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે દૂધીના મુઠિયા ઘણીવાર બનાવીને ટ્રાય કર્યો હશે. આ રીતે એકવાર પપૈયાના મુઠિયા બનાવી જરૂરથી ટ્રાય કરજો. આ મુઠિયા ખાવામાં દૂધીના મુઠિયા કરતાં એકદમ અલગ સ્વાદ દે છે અને એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો બધા જ મુઠિયા મેં બનાવીને તૈયાર કરી લીધા છે. તો ચાલો પછી હવે આપણે આ મુઠિયાને ચડવા માટે મૂકીએ. તો મુઠિયાને ચડવા માટે મેં અહીંયા સ્ટીમર લીધું છે અને સ્ટીમરની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને ઢાંકીને પાણીના એક ઉકાળો આવવા દેવાનો. જેવો પાણીની અંદર એક ઉકાળો આવી જાય એટલે આપણે જે મુઠિયાવાળી પ્લેટ છે એને રાખી દઈશું. તો પાણી ગરમ થાય પછી જ આ પ્લેટને રાખજો.
તો સાચવી અને પ્લેટને આ રીતે રાખી દેવાની. ત્યાર પછી ઢાંકી અને 20થી 25 મિનિટ માટે આને આપણે સ્ટીમ થવા દેવાના છે. જો તમારી પાસે આ રીતે સ્ટીમર ના હોય તો તમે કોઈ પણ કઢાઈ કે તપેલી અંદર પાણી ગરમ કરી અને કાણાવાળું વાસણ મૂકી શકો, નહીં તો તમે ચાયણાની ઉપર પણ આ રીતે નાસ્તો બનાવી શકો છો. હું અહીંયા સ્ટીમરને બીજી બાજુ મૂકી દઈશ અને આ બાજુ તમને એક બીજી રીત બતાવું છું આ નાસ્તો બનાવવાની. તો આપણે જે લોટ બનાવ્યો તો એ લોટ વધ્યો તો થોડો, તો મને થયું કે આ રીતે પણ આપણે આ નાસ્તાને બનાવી શકીએ. તો આવી રીતે નાના નાના તમારે પરાઠા બનાવી લેવાના અને એને કઢાઈની ઉપર શેકી લેવાના. તો તમારે મુઠિયા ના બનાવવા હોય તો તમે આ રીતે પણ આ નાસ્તો બનાવી શકો છો. આ જુઓ, તો બસ આ નાસ્તો પણ ખાવામાં એટલો જ સ્વાદિષ્ટ લાગશે અને હા, આ પણ એકદમ ઓછા તેલમાં બને છે. તો અહીંયા આપણું સ્ટીમર છે એને પણ 25 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ચેક કરી લઈએ. તો ચપ્પુ આ રીતે નાખીને ચેક કરી લેવાનું. ક્લીન નીકળે ચપ્પુ, મતલબ કે આપણો નાસ્તો ચઢી ગયો છે. તો એને ઠંડો થવા દેશું અને ત્યાર પછી એને આપણે કટ કરી લેશું. તો આ જુઓ, ઠંડુ થઈ ગયું છે અને આપણે એને કટ કરીએ. તો આને આપણે 4 ટુકડાઓમાં કટ કરી લેશું. તો ચાલો પછી આપણો 4 ટુકડાઓમાં એમ કરી અને બધો જ નાસ્તો મેં કટ કરીને તૈયાર કરી લીધો. તો હવે આપણે એની અંદર વઘાર કરવા માટે જઈએ. વઘાર કરવા માટે કઢાઈની અંદર 2 મોટી ચમચી તેલ લેશું. એની અંદર 1 ચમચી રાઈ, અડધો ચમચી જીરું, 1 ચમચી લીલા સમારેલા મરચાં અને થોડા મીઠા લીમડાના પાન. બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. ત્યાર પછી છેલ્લે 2 ચમચી સફેદ તલ નાખીશું અને જેવું તલને ચટકવાનો અવાજ આવે એવા જ આપણે આ મુઠિયાની અંદર એડ કરી દેવાના અને મિક્સ કરી લેવાના. તો આ રીતે તમે આ મુઠિયાને વઘાર કરીને ખાઈ શકો, પરંતુ આ મુઠિયાને વધારે ટેસ્ટી અને એકદમ ચટપટા બનાવવા માટે થોડો થોડો આપણે સૂકો મસાલો ઉપરથી પણ નાખી દઈશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને હળદર પાવડર અને 1 ચમચી ખાંડ નાખીશું, જેથી નાસ્તો ચટપટો સ્વાદ દે. બધી જ વસ્તુને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ અને વઘાર કર્યા પછી 1થી 2 મિનિટ માટે આ નાસ્તાને મિક્સ કરી લેવાનું. તો આપણો એકદમ ચટપટો આ નાસ્તો બનીને તૈયાર છે. ઉપરથી થોડા લીલા ધાણા નાખી અને નાસ્તાને આપણે સર્વ કરીશું. તો ચાલો પછી અહીંયા આપણો કાચા પપૈયાનો એકદમ સ્વાદિષ્ટ અને ઓછા તેલમાં બનેલો નાસ્તો બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને હા, આજની રેસીપી તમને ગમી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.